સુરતના ધારાસભ્યના બાંકડા રાજકોટ પહોંચ્યા, વિપક્ષનો આક્ષેપ, ભાજપના ઉમેદવાર પોતાના ગામે લઈ ગયા. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં પાલિકાના કોર્પોરેટર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બાંકડા આપવામાં આવે છે. જો કે ગ્રાન્ટમાંથી આપવામાં આવતા મોટાભાગના બાંકડાનો દુરુપયોગ થતો હોવાથી લોકોના પરસેવાના ટેક્સના પૈસાનો વ્યર્થ થતો હોવાની ફરિયાદ જોવા મળી હતી. થોડા સમય પહેલા કોર્પોરેટર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપવામાં આવતા બાંકડાનો દુરુપયોગ ફરિયાદ થઈ હતી, ત્યારે આ બાંકડા લોકોના ટેરેસ, ઘર કે રેસ્ટોરન્ટ અથવા બોક્સ ક્રિકેટમાં મૂકવામાં આવતા હોવાની ફરિયાદ હતી. હવે આ બાંકડા સુરત બહાર દૂર દૂર રાજકોટ પહોંચી ગયા છે. સુરતના વિપક્ષના એક કોર્પોરેટર રાજકોટ ખાતે સુરત કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાની ગ્રાન્ટના બાંકડા રાજકોટ પહોંચી ગયા હોવાના ફોટોગ્રાફ વાયરલ કર્યા છે. તેઓએ આક્ષેપ કરતા કહ્યું કે વોર્ડ નંબર 17માં ગત કોર્પોરેશનમાં ભરત વાડદોરિયાએ સુરતના ધારાસભ્ય અને સાંસદના બાંકડા પોતાના ગામ જૂના પીપળિયા, તાલુકા જસદણ, જિલ્લો રાજકોટ પોતાના ઘરે પહોંચાડ્યા છે. આ ઉપરાંત એવી કમેન્ટ કરી છે કે ત્યાંના ધારાસભ્ય લોકોને બાંકડા આપતા નથી. આમ સુરતના બાંકડા છેક રાજકોટ પહોંચી ગયા હોવાથી વિવાદ ઊભો થયો છે.
હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી.
બાંકડા કઈ રીતે પહોંચ્યા, શું મૂલવો છે, કઈ રીતે તમારા વિચારો છે?
સુરતના બાકડાઓને જાણે પગ આવી ગયા. સુરતથી 500 કિલોમીટર દૂર જસદણના ગામડામાં બાકડા પહોંચી ગયા. આ વિસ્તારના ધારાસભ્ય, કામરેજ વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા અને બારડોલીના લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાના નામના બાકડા સુરતથી છેક જસદણના ગામડામાં પહોંચી ગયા. આ એક ખૂબ જ શરમજનક બાબત છે. જેમણે પણ પહોંચાડ્યા, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું શાસન પંચાયતથી પાર્લામેન્ટ સુધી છે, તો એમને જરૂર હતી તો ત્યાં એમના પણ પ્રતિનિધિઓ છે જસદણ વિસ્તાર, રાજકોટ વિસ્તારના, તો એમને જરૂર હતી તો ત્યાંથી એમના નામના જે એમની ગ્રાન્ટના બાકડા છે એમને ત્યાંથી મેળવી લેવા જોઈએ, કારણ કે આ સુરતની જનતાના ટેક્સના પૈસા છે, એ એમને સુવિધા માટે ફાળવવા જોઈએ. અને અહીંથી જે ત્યાં છેક 500 કિલોમીટર દૂર લઈ ગયા એ ખૂબ જ ખોટી બાબત છે અને ખૂબ જ શરમજનક, દુઃખદ ઘટના કહેવાય.